નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાજકોટના નાના મવા રોડ ઉપર આવેલ ઘરમાં મઢ રાખનાર ભૂઈ વહાણવટી સિકોતેર માતાજીની ભૂઈ. વીસ વર્ષથી દોરા ધાગા મંત્રતંત્રના ધતિંગ કરનાર ભૂઈ ચકુમા ઉર્ફે નીતાબેન ભોજાણીના ધતિંગનો પર્દાફાશ. વિજ્ઞાન જાથાનો એક હજાર બસો એકસઠમો સફળ પર્દાફાશ. ઘરમાં માતાજીનું મઢ કરી ધતિંગ લીલા આચરતા ઝડપાઈ. છેલ્લા વીસ વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતી હતી ભૂઈ નીતાબેન ભોજાણી. વ્યાજ વટાવવાનો ધંધો કરતી હોવાનો ગંભીર આરોપ. પાડોશીને ભૂઈનો અમાનુષી ત્રાસ, દરરોજના ઝઘડાઓથી ત્રસ્ત રહેવાસીઓ. પરિવાર કુટુંબ માટે ભૂઈ નીતાબેનની સ્થાપના કરવામાં આવી હતી. કુટુંબ માટે જોવાનું કામ કરવાની મંજૂરી મળતા ધંધો વધારી દીધો. જમીનનો પ્રશ્નો લેતી દેતી હવન, ચાર ચોકમાં લીંબુ મરચાની વિધિ કરાવી, શ્રીફળ કાળી વસ્તુ ચોકમાં મૂક્યા પછી પાછળ જોવું નહીં તેવો દાવો કરતી. રૂપિયા પાંચ હજારથી એક લાખની વિધિ વિધાનનો ખર્ચો કરાવતી. નડતરનું નામ લઈ લોકોને સીસામાં ઉતારતી. નાના મવા ગામમાં ભોજાણી પરિવારનું મઢ છે. અમાસ, કાળી ચૌદસ અને ભારે દિવસોમાં ભૂઈ કાળા વસ્ત્રો પહેરી લોકોને ડરાવતી. સગાએ લગ્ન કરાવવા, છૂટાછેડા કરાવવામાં પોતાનો ભાગ રાખતી. ભૂઈના મઢે વિજ્ઞાન જાથાની ટીમ, પોલીસ સ્ટાફ ત્રાટક્યો. ભૂઈના કારણે મહિલા કોન્સ્ટેબલો ફાળવવામાં આવ્યા. ભૂઈ નીતાબેન દિનેશભાઈ ભોજાણીને પોલીસ સ્ટેશને લાવી આગળની કાર્યવાહીનો પ્રારંભ. વિજ્ઞાન જાથાએ અટકાયતી પગલાંની માંગણી કરી. દેશભરમાં એકમાત્ર વિજ્ઞાન જાથા પર્દાફાશની કામગીરીમાં અવ્વલે સાબિત. રાજકોટ પોલીસ કમિશનર, માલવિયાનગર પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યા સાથે દિનેશ હુંબલ, નિર્મળ મેત્રા, રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, રમેશ પરમાર, રવિ પરબતાણી, નિર્ભય જોશી, ભાનુબેન ગોહિલ પર્દાફાશની કામગીરીમાં જોડાયા. જાથાએ પોલીસ કમિશનર, માલવિયાનગર પોલીસ સ્ટેશનનો આભાર માન્યો. રૂપેશ સોલંકી, ક્રાઇમ પડકાર ન્યૂઝ, રાજકોટ.